સુરતમાં આઈસર ટેમ્પામાં પ્લાસ્ટિકના ભંગાર તથા પૂંઠાની આડમાં થતી દારૂની હેરાફેરી પીસીબી પોલીસે ઝડપી પાડી છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે ટેમ્પો અને દારૂ વગેરે મળી કુલ ચૌદ દશાંશ ચાર બે લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એ કે રોડ તરફ જનાર છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી વરાછા અર્બન હેલ્થ સેન્ટર પાસેથી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પામાં તપાસ કરતા તેમાંથી ત્રણ દશાંશ પાંચ છ લાખની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે સત્યપ્રકાશ કૃષ્ણદેવ તિવારી પંચાવન અને સંદીપ ગાબરેભાઈ એરા ચોવીસની ધરપકડ કરી છે, જ્યારે દસ લાખની કિંમતનો ટેમ્પો, દારૂ તેમજ પંચાસી હજાર બસો પાંસઠ રૂપિયાની કિંમતના પ્લાસ્ટિકના ભંગાર તથા પૂઠા વગેરે મળી કુલ ચૌદ દશાંશ ચાર બે લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીઓ પોલીસ નજરથી બચવા ટેમ્પામાં લોડિંગના ભાગે પ્લાસ્ટિકના ભંગાર તથા પૂંઠાની આડમાં દારૂનો જથ્થો સંતાડી હેરાફેરી કરતા હતા. વધુમાં પોલીસે દારૂનો જથ્થો ભરી આપનાર કાજલ નામની મહિલા અને દારૂની જથ્થો લેનાર વલીઉલ્લા ઇનાયતખાન પઠાણ તથા બરકત ઇનાયતખાન પઠાણને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.